નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢમાં 45 વર્ષના પુરુષનું અપહરણ કરીને તાંત્રિક વિધિના નામે તેના પર અનુમાચી જુલમ ગુજારવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ મામલે જૂનાગઢ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે. આ મામલે પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં જાણવા પ્રમાણે ઉત્તરાયણના એક દિવસ પૂર્વ આરોપી સાગર ચૌહાણ ફરિયાદીના ઘરે આવ્યો હતો. સાગરે બાપાની વિધિ હોવાનું કહીને ફરિયાદીને બાઇક પર બેસાડીને આવરું જગ્યાએ લઈ ગયો હતો, જ્યાં આરોપીએ શરીરની અણીએ ધમકાવીને કોઈ વસ્તુ સુંઘાડી દેતા ફરિયાદી બેભાન થઈ ગયા હતા. તો બીજા દિવસે જ્યારે તેને ભાનમાં આવ્યા હતા, એ સમયે તેઓ નિવસ્ત્ર હાલતમાં દુબળી પ્લોટ આરોગ્ય કેન્દ્ર પાછળ ઠાઠડી પર દોરડા વડે બાંધેલા હતા. આટલું જ નહીં, આરોપીએ અંધશ્રદ્ધામાં ફરિયાદીના માથાના વાળ નિર્દયતાથી ખેંચી નાખ્યા હતા અને તેમજ તેમના ગુપ્તાંગ ભાગ પર ગરમ વસ્તુ વડે ડામ આપ્યા હતા. બીજી તરફ પરિવારજનોએ શોધખોળ કરતા ફરિયાદી મળી આવ્યા હતા. આથી તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને સ્વસ્થ થતા તેઓ ભોગ બનનાર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી સાગર ચૌહાણની ધરપકડ કરી છે, જેના વિરુદ્ધ અપહરણ, હત્યાનો પ્રયાસ કરી ધમકી આપવાની સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.